સુરતમાં આજે ગ્રીષ્મા વેકરિયાના અંતિમ સંસ્કાર કરવામાં આવી રહ્યા છે. હાલ તેમની અંતિમ યાત્રા પણ કાઢવામાં આવી છે. ગ્રીષ્માના પિતા આજે સવારે આફ્રિકાથી ઘરે આવ્યા છે અને ખૂબ જ રોષે ભરાયા અને ઢળી પડ્યા હતા. લાડકડી દીકરીના મૃત્યુના દેહને જોઈ અને પિતા ધ્રુસકે ધ્રુસકે રડી પડ્યા હતા. આ કરુણ અંજામ એ આખા સુરતને ધ્રુજાવી દીધું છે. આ લોકો રડી પડ્યા હતા, ત્યાં આવેલા એક પણ લોકોની આંખોમાં આંસુ ન હોય તેવું બન્યું ન હતું. દીકરીના અંતિમ સંસ્કારમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા છે. જ્યારે સોશિયલ મીડિયા પર અંતિમ સંસ્કારના વીડિયો સામે આવી રહ્યા છે. જ્યારે એમ કહેવાય કે પોલીસ ચુસ્તપણે બંદોબસ્ત પણ ગોઠવાયું છે. તમે પણ મિત્રો આ વીડિયો જુઓ અને શ્રદ્ધાંજલિ પાઠવી અને કોમેન્ટમાં ઓમ શાંતિ લખી શકો છો.